એકવાર એક રાજ ઉદ્યાનમાં એક ઉત્સવ હતો, વસંત પંચમીનો તહેવાર હતો. બહુ બધા લોકોને, ગ્રામજનોને આમંત્રણ આપવામાં આવેલું. પણ રાજાને એક વાતની ચિંતા હતી કે વસંત પંચમીનો તહેવાર છે, આટલા બધા લોકોને બોલાવ્યા છે અને કોયલ નહીં બોલે તો? કોયલ તો બોલવી જોઈએ, તો જ આમ પિક્ચર પરફેક્ટ લાગે ને. એટલે એમણે એમની ચિંતા મંત્રીને વ્યક્ત કરી કે કોયલ નહીં બોલે તો શું કરશું? મંત્રીએ કહ્યું, કેમ નહીં બોલે? ગરદન મરડી નાખશું, બોલશે. પછી રાજાએ રાજપુરોહિતને બોલાવ્યા કે કોયલ નહીં બોલે તો? રાજપુરોહિતે કહ્યું કે હું એને સોનાના પાંજરામાં પૂરી દઈશ, એને શાસ્ત્રો સમજાવીશ, એને સમજાવીશ કે રાજ આજ્ઞાનું પાલન કરવું એ શ્રેષ્ઠ ધર્મ છે. કેમ નહીં બોલે? રાજાએ રાજકવિને બોલાવ્યા. રાજકવિએ કહ્યું કે હું એના જેવો અવાજ કાઢીશ એટલે મને મિમિક કરીને એ બોલશે. પછી ખજાનચીને બોલાવ્યા. ખજાનચીએ કીધું કે દાણા નાખશું, એને ભાવે એવું ખવડાવશું, પછી તો બોલશે ને, કેમ નહીં બોલે? આ બધા જવાબો સાંભળીને રાજા દુઃખી થઈ ગયા, ઉદાસ થઈ ગયા. અને ગામની બહાર, દરબારની બહાર એક ગાંડો રખડતો હતો. રાજાએ કીધું કે એને બોલાવીને લાવો, એને કદાચ જવાબની ખબર હશે. ગાંડાને બોલાવવામાં આવ્યો અને રાજાએ પૂછ્યું કે આવું આવું છે, તહેવાર છે, ઉત્સવ છે, ચિંતા એ વાતની છે કે કોયલ નહીં બોલે તો તું શું કરીશ? અને ગાંડાનો જવાબ સાંભળીને રાજા ખુશ થઈ ગયા, એને ઇનામ આપ્યું. ગાંડાએ એટલું જ કહ્યું, હું રાહ જોઈશ. હું રાહ જોઈશ. And parenting is all about waiting. જે રાહ જોઈ શકે છે ને એ જ સારા પેરેન્ટ બની શકે છે. અને એમાં બંને છે, રાહનો અર્થ પ્રતીક્ષા પણ છે, ધીરજ પણ છે. થોડા સમય પહેલાં એક બહુ સક્સેસફુલ ડૉક્ટરનું બ્લોગ વાંચતો હતો અને એમણે એમના એક ભૂતકાળનો પ્રસંગ લખ્યો છે કે મારા પપ્પા એક સરકારી કર્મચારી હતા અને બહુ અવારનવાર એમની ટ્રાન્સફર થતી. હું 6 વર્ષનો હતો અને નવી સ્કૂલમાં હું સેટલ નહોતો થતો, તો પપ્પા રોજ સવારે મને સ્કૂલે મૂકવા આવે અને હું દફતર લઈને મારા ક્લાસરૂમમાં જાઉં અને જેવો ક્લાસમાં પ્રવેશું અને મને ગભરામણ થવા માંડે, મને રડવું આવવા લાગે, હું હોમસિક ફીલ કરવા લાગું, લવસિક ફીલ કરવા લાગું, હું દફતરનો ઘા કરું બેન્ચ પર અને ક્લાસમાંથી દોડતો નીકળી જાઉં દરવાજા તરફ, રડતો રડતો, અને પપ્પા ત્યાં ઊભા હોય અને હું એમને ગળે મળી લઉં.
આ બીજે દિવસે થયું, ત્રીજે દિવસે થવા લાગ્યું, રોજ થવા લાગ્યું કે બાળક જાય, દફતર મૂકી અને પાછું દોડતું દોડતું, રડતું રડતું નિશાળના દરવાજા પાસે આવે પપ્પાને ગળે મળવા માટે, કારણ કે મને ખાતરી હતી કે પપ્પા નિશાળની બહાર મારી રાહ જોઈ રહ્યા છે. So parenting is all about waiting. બોલતા ક્યારે શીખશે? રાહ જોવી પડે છે. મારું બાળક ચાલતા ક્યારે શીખશે? રાહ જોવી પડે છે. લખતા ક્યારે શીખશે? ક્યારે એની લંબાઈ વધશે? ક્યારે મારી હાઈટે પહોંચી જશે? સ્કૂલેથી આવે, કોલેજથી આવે, પ્રવાસમાં જાય, પાર્ટીમાં જાય, મિત્રો સાથે ફરવા જાય, ઘરે આવતા મોડું થાય, દીકરી નવરાત્રિમાં ગઈ હોય, રાહ જોવી પડે છે ક્યારે પાછી આવશે. મોટા થાય પછી બીજા શહેરમાં નોકરી કરતા થાય તો વીકેન્ડમાં ક્યારે ઘરે પાછા આવશે? રાહ જોવી પડે છે. વિદેશમાં વસતા સંતાનો હોય તો ક્યારે દિવાળીએ, કયા તહેવારે એ પાછા દેશમાં આવશે? રાહ જોવી પડે છે. દીકરી પરણીને સાસરે જાય તો પિયરમાં ક્યારે પાછી આવશે? રાહ જોવી પડે છે. અને કેટલાક દંપતી, કેટલાક યુગલ રાહ જોવા તૈયાર હોય છે, પણ રાહ જોવાની તક મળે એ માટે રાહ જોવી પડે છે. પૂછો જે લોકો આઈવીએફ ટ્રીટમેન્ટ કરાવતા હોય ઇન્ફર્ટિલિટીથી કે અમે રાહ જોવા તૈયાર છીએ, પણ અમને તક તો આપો. અને પેરેન્ટિંગ છે ને એક અલ્ટિમેટ રિયલાઇઝેશન છે. કેમ ખબર છે? કારણ કે આપણે નાના હોઈએ ત્યારે આપણને ખબર હોય છે કે કશું જ આપણા કંટ્રોલમાં નથી હોતું. આપણને ડાયપર કોક પહેરાવી દે છે, હા, પીપી છીછી કોક સાફ કરે છે, ચાલતા કોક શીખવાડે છે, સાયકલ કોક શીખવાડે છે, ભણતા કોઈક શીખવાડે છે, જ્ઞાન કોઈક આપે છે. We are completely dependent શિક્ષકો પર, વાલીઓ પર. ધીરે ધીરે આપણે મોટા થઈએ છીએ, ઇન્ડિપેન્ડન્ટ બનતા જઈએ છીએ, સ્વતંત્ર બનતા જઈએ છીએ, આત્મનિર્ભર બનતા જઈએ છીએ, વધુ એજ્યુકેટેડ બનીએ છીએ, વધુ સ્ટ્રોંગર બનીએ છીએ, સ્માર્ટર બનીએ છીએ. અને પછી આપણને એવું લાગે છે કે બધું જ આપણા કંટ્રોલમાં છે. અને જે ક્ષણે આપણને એવું લાગવા લાગે છે કે બધું જ આપણા કંટ્રોલમાં છે, આપણા ઘરે એક બાળકનો જન્મ થાય છે. અને પછી આપણને રિયલાઇઝ થાય છે કે કશું જ આપણા કંટ્રોલમાં નથી.